રજપૂત સમાજ, યુવતર સમાજ, સમસ્ત પાટીદાર સમાજ, ઠાકોર સમાજ, પ્રજાપતિ સમાજ, બ્રાહ્મણ સમાજ, જે જે આ ગામની અંદર વસતી જ્ઞાતિના મારા ચહેરના એવા ખૂબ ખૂબ આશીર્વાદ. નવા વર્ષમાં તો આવ્યો છું, પણ તમારા વર્ષોના વર્ષ માતાજી ખૂબ સુખી સારા લાવે એવા મારા ચહેરના આશીર્વાદ. આ ઘરથી બહુ જૂનો ગરવો સંબંધ હોય એવું આ દરબાર પરિવારનું એક ઘર છે. એક સમય આ ઘરનો એવો મેં જોયેલો છે કે દુનિયામાં કોઈ દેવી દેવતા, કોઈ ભુવા, કોઈ જોગી કે કોઈ તપસ્વી કોઈ હાથ નતા ધરતા. એવી પરિસ્થિતિની અંદરથી આ ઘરને મને ચેહરમાંને જસ લખાયેલો છે. કષ્ટ બહુ વેઠ્યું અને મારાથી જે થતું હતું એ મેં માતાજીને કાલો વાલો કરીને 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 આ પરિવારને આ મકાનમાં અને આટલી પબ્લિકમાં જોઈ મારો રુદિયો ઘડી બે ઘડી તો ડોલાઈ ગયો કે આ શું કહેવાય. મને એમ થઈ ગયું કે દુનિયાની અંદર દેવીઓ છે કે એક નાના માણસને, એક નાના ઘરનો પરિવાર આજે લાડોલ ગામનો સમસ્તને જાહેર આમંત્રણ આપી શકે એટલે કેટલા ગજાની વાત થઈ જાય. રૂપિયાવાળો કાલ જમીનની દલાલી પાકી હોય અને 25-50 લાખ કરોડ વાપરી નાખે, એનું કોઈ કિંમત ન કહેવાય. 50 લાખ વાપરી નાખો, કરોડ વાપરી નાખો તો એની કિંમત ન ગણાય. એક પૈ પૈ મહેનત મજૂરી કરીને ભેગી કરવી અને ધર્મના કોમમાં વાપરવી ને એટલે ખરેખર 100 કરોડ ઉપર કહેવાય. ચોકડી ઉપર બેહીને સોદો મારી દેવો અને 5 રૂપિયા ધર્મમાં વાપરવાના, એ ગોખલા બેહીને ખબર જ છે તમે હું વેપાર કરીને મારા જોડે આવ્યા છો.
સહી સાચી છે ખોટી છે એને જ ખબર હશે. સાગરભાઈ, હા, અને તમારી મહેનત મજૂરી 2-5 રૂપિયાની કરેલી છે, જમીન જાયદાદમાં 2 રૂપિયા કમાઈ તમારી મહેનત કરી હાથ બાર હાચા કરીને અને મોતી 5 રૂપિયાની મળેલી તમારી એ મહેનત એ રંગ લાયા વિનાની કોઈ દાડો ન રહે એટલો મારો વિશ્વાસ.
વાહ વાહ બાપુ.
દલાલી કરવી એ નાની છોકરી વસ્તુ નહીં, એની પાછળ મહેનત છે, પણ સચ્ચાઈ નહીં. કુદરત આલ્યા વિનાની નહીં નથી. આ હાથે લઈ લે ને તો આ રીતે આલી દે. વિક્રમસિંહ ગોલ મારા વાવલના રજપૂત પરિવારનું મોટું મોટું એક નામ છે. જગદાસદાસી બાપુ, મારી વિહોતરના સમાજના ભુવાઓ, સાગરભાઈ, આ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, આ ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ગામના સરપંચશ્રીઓ, જેને જેને સેવા આપી છે એ દરેકને મારા ચહેરમાંનો ખૂબ આશીષ છે. રજપૂત સમાજ, વિક્રમસિંહ, તમને જન્મ કેમ આપવામાં આવ્યો ખબર તમને? આવા જો તમને રજપૂતોનો જન્મ કેમ આપવામાં આવ્યો ખબર છે? ધર્મનું રક્ષણ કરવા માટે તેનો જન્મ થયેલો છે. ધર્મનું રક્ષણ કરવા માટે રજપૂત સમાજનો જન્મ થયેલો છે. ગરીબ પરિવારનું એક વાહ હોય, કોઈ રણી ધણી ના હોય, ચોર લૂંટારા તમને બીક લાગતી હોય, એવું એક રજપૂતનું ઘર હોય એટલે વાહ જીવી જાય.
વાહ વાહ.
એટલી તાકાત ધરાવે છે વડવાઓથી. જેને જેને તમને આશરો આલ્યો છે ને, અને તમારા રજવાડોમાંથી એક એક જુદા જુદા ફરી જો જો જશે ને, એ તમને એક રક્ષણ એનું કરી શકો ને એટલી દેવ જેટલી તાકાત તમારામાં છે ને, એના કારણે તમને સ્થાન આપવામાં આવ્યું છે. ઇતિહાસમાં જોઈ લો, જે જેને રજવાડાનો રાજ કર્યો, મહારાણા પ્રતાપ, શિવાજી, છત્રપતિ, જેટલા જેટલા વર્ષોડા સ્ટેટ, વાવ સ્ટેટ, થરાદ, રાજસ્થાન, જયપુર, ઉદયપુર, જે જે સ્ટેટ રજપૂતોએ રાજ કર્યા છે. કેમ? એમની દેવીઓ મજબૂત હતી, એમની માતાઓ મજબૂત હતી, તલવારની એની ઉપર એમની તાકાત હતી. એક વખત બોલ્યા પછી પ્રાણ જતો રહે, બીજું બોલવું નહીં, એનો ધર્મ હતો. જ્યારે જ્યારે મુગલોએ ભારતની ધરતી ઉપર યુદ્ધ કરવા માટે જ્યારે જ્યારે આવ્યા ને ત્યારે રજપૂતોએ એમના પાસા પાડ્યા. આ ઇતિહાસ છે. હમણાં પહેલા અમને કીધું એન્કરે કે ભાઈ ભુવાજી અમારા અંબાજી માતાના ત્યાં આદિવાસી સમાજમાં આવે છે, એવું નહીં. રજપૂત સમાજ મહારાણા પ્રતાપ વખતથી જે વિખૂટા પડી ગયા, આદિવાસી ગરાસિયા જે અંબાજીની આજુબાજુની અંદર વગડાઓમાં જે રહેશે, એનો હિન્દુત્વ શું છે, તમારા રાજા કોણ છે, એને બતાવવા માટે અમે સંઘવાળા વર્ષે એક વખત અંબાજીમાં મહારાણા પ્રતાપ જયંતિના દિવસે આદિવાસીનો સમૂહ લગ્ન કરીએ છીએ અને એને સમજાવીએ છીએ કે તમે હિન્દુ છો, તમે અમારા છો, તમે અમારા રજપૂત છો, તમે આદિવાસી નથી. એમ કરીને એમને પાછા લાવી ક્રિશ્ચન ધર્મ ન અપનાવે એની મહેનત કરી રહ્યા છે. હિન્દુ ધર્મને સચવી રાખવા માટેની અમારી મહેનત ચાલી રહી છે. આજ નહીં, વર્ષોથી જઉં છું હું અંદર, ગમે તો મારા જોડે ટાઈમ હોય કે ના હોય, આદિવાસી પ્રજાના સમૂહ લગ્ન, લગ્ન શું કહેવાય અને દર વર્ષે અમારા કડીના પાટીદારો ઘણા બધા છે, જગદીશભાઈ, રાજાભાઈ ઇન્ડસ્ટ્રીઝ, આના બહુ સખત મહેનત, ઉમિયા ધામના ટ્રસ્ટીઓ, મેનેજિંગ ટ્રસ્ટીઓ, અમે આ બધી સેવા કરીએ જ છીએ કે ભાઈ ધર્મ બદલાઈ ના જાય. અત્યારે માણસો રૂપિયા માટે ધર્મ બદલી નાખે. માણસને પૈસાની જરૂર પડે કે હાલો ધર્મ બદલાઈ જાય. હું દરેકને કહું છું, પાટીદાર સમાજ, રજપૂત સમાજ, શક્તિઓ તમારી છે, શક્તિઓ તમારી છે. અમને પછી મળી, પહેલા રજપૂતોને મળી છે. જો ભવાની જોઈ લો, શિવાજી, મહારાણા પ્રતાપ જોઈ લો, જે જે બીને મળી ને શક્તિઓ પહેલા રજપૂતને મળી છે, પછી ઇતર કુંભને મળી છે. રજપૂતને એટલા માટે મળી છે કે રજપૂત એક વખત બોલીને મસ્તક વટે રહી જાય, પણ બીજું ના બોલે. એ દેવીઓને એવું છે, એક વખત તમે વચન આપો, નવખંડ ધરતી પલટી જાય, બોલીને બીજું ના બોલો એટલે દેવી તમારા જોડે આવીને ઊભી રહ્યા વિનાની ના રહે. આ સીધી બેહી વિક્રમ રાજા વખતની બેહી છે ને, મુઘલ સામ્રાજ્યને ખબર પડી કે રજપૂત રાજાઓ જોડે આપણે લડી નહીં શકતા, આપણી તાકાત સૈન્યની નહીં, એમનું 1 લાખ સૈન્યનું સૈન્ય હોય માણસનું, આપણું 10,000નું, 1 લાખને પહોંચી વળતું હતું. એમને વિચાર કર્યો કે આટલી બધી તાકાત હિન્દુ સામ્રાજ્યના રજપૂત રાજાઓમાં. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમના ઓલિયા પીરો એવું કીધું કે એમની માતાઓ બહુ મજબૂત છે, એમની તાકાત બહુ મજબૂત છે શક્તિની. એ પોતે રજપૂત દરબારો નહીં લડતા, એમની માતાઓ લડે.
તો કે એમને હટાવવા માટે શું કરવું પડે? એટલે એમને નક્કી કર્યું કે આ રજપૂત દરબાર એમને દારૂના રવાડે ચડાવી દો એટલે એમની માતા દૂર જતી રહેશે. એટલે દરેક રાજાઓની સંધિ કરીને મુઘલ સામ્રાજ્યના રાજાઓએ મદિરાના રવાડે ચડાવી રજપૂતની દેવી શક્તિઓ ખોઈ બિહારી તારા આ લોકો રાજ કર્યું. બાકી તાકાત નહીં રજપૂતના દીકરા હું રાજ કરવાની કોઈ નહીં, એવું હું ગેરંટી આપું છું. સમય આવતો જ જવાનો છે. પેલા મુગલો આવી ગયા, અંગ્રેજો આવી ગયા, અને હવે ધર્મની અંદર અંગ્રેજો આવ્યા છે પાછા. સમજો કે હિન્દુત્વ નાશ કઈ રીતે થાય. રજપૂતો તમારી જરૂર છે, પણ મને આજ એક આ લાડોલ ગામની અંદર સમસ્ત રજપૂત સમાજ, પાટીદાર સમાજ, જેટલી બી જ્ઞાતિ બેહી છે મારા માટે દરેક સરખા છે. હું દરેકના આજ રજપૂત ગણે એવું નહીં, મને દરબાર હોય મને સોમાયું કર્યું હું એમનું ઘણું, મારા માટે બધા દરબાર જ છે. આજ હું તમારા જોડે એક ભીખ માગવા આવ્યો છું, માયા મૂડી મિલકત લેવા નહીં આવ્યો. હું જે બોલી છે તમે મને વચન પાડશો એવું તમે ઓગળી ઊંચી કરી દો. જેની પારવાની તેવડ હોય કમ્પ્લીટ કરી દેજો. જો ઘણા બધા યાર, હું કોઈ તમારા જોડે બે નંબરની મિલકત નહીં માગવા આવ્યો, આ સ્પષ્ટ વાત છે. આજથી દરબાર રજપૂત સમાજને શક્તિઓ પાછી લાવી હોય તો આજથી દારૂનો કોઈ દિવસ હાથ ના લગાડતા. આજથી દારૂનો હાથ ન લગાડતા. આ જે પરિવારના ઘરની અંદર આજ હું બેહ્યો છું, આ હજારોની પબ્લિક બેહી છે, એ દારૂ બંધ કરાવે તારે દેવી હું પાછી લાવી શકું છું. એ તમારી નજર આગળનો કિસ્સો છે. એ દાડા વચનની એ પરિવારને ના લેવરાયું હોત તો આ પરિવારના ઘરની અંદર આ કેસરિયા કલરનો મંડપ ન હોત. એની જિંદગીમાં વિચારે નહીં હોય કે મારા જિંદગીની અંદર મારા ઘરના ઓગણા આટલી પબ્લિકની હેઠ પડશે. હા, સુખ દુઃખ આવે નહીં દુનિયાની અંદર દેવો છો, કોઈક દુઃખની અંદર ભૂલી જાય, અતિશય દુઃખ આવી જાય ને તો દુનિયા કહી દે દુનિયામાં દેવ નહીં. અતિશય સુખ આવી જાય ને તો એ દેવ ભૂલી જાય કે ભાઈ આ તો સોમરિયાને દયા થઈ ગઈ. અતિશય દુઃખ આવી જાય તો એ દેવ ભૂલી જવાય, અતિશય સુખ આવી જાય તો એ દેવ ભૂલી જવાય. આ એક પરિવાર એવો છે કે જેને દુઃખમાં અને સુખમાં ચેહરને નહીં ભૂલ્યા. આજે એનો મને ગમે.
મને એમનો તો ટાઈમ મળ્યો ના મળ્યો, આવ્યો ન જો, એમને કોઈ દાડો એવું નહીં લાગ્યું ભુવાજી અમારા ઘેર. દરેક પરિવારને કહી દઉં છું, હા, જીવનની અંદર ડેબિટ હોય, કોઈની કઠી પડી હોય, તમે આજથી દરબાર દારૂ છોડી દો. તમારી દેવીઓ તમારા ઘરના ઉંબરો ના લઈ આલું તો લેવા જવાબ મારા જોડે આવજો. તમને ટાઈમ મળે, તમારા ઘરની માતાઓ ઘરની હરસિદ્ધિ આવડી મોટી બેહી છે, એને તમે પૂજીને હાથ જોડો. ટાઈમ મળે સવારે ત્યાં જાઓ, તમારી પેટીઓ ના તરી જાય તો જવાબ લેવા મારા જોડે આવજો. મારાથી કોઈના ધર્મ ઉપર નહીં બોલતો. જે જેને દેવીઓ મુગલ સામ્રાજ્યો મદીનાના રવાડે ચલાવી દીધા અને ઘણા સંપ્રદાયો દેવીઓને તળાવમાં પધરાવાનું એ શીખવાડી દીધા, એટલે આ મોત આવ્યો છે. દેવીઓ દેવીઓ છે, શક્તિ જે રાત છે યુગોથી અનાદિકાળથી ચાલતી આવી છે અને યુગો સુધી ચાલતી રહેવાની છે. એક જ દેવ છે, માતાઓ. ભગવાન સ્થિર છે.